Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની સાતમ માટેની રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક બાઉલ જેટલી દૂધી લીધેલી છે અને આવી રીતના નાના કટકા કરેલા છે. હવે એક આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે દૂધીને એડ કરી દેવાની છે. હવે તેમાં આપણે એક નંગ લીલું મરચું એડ કરવાનું છે, ચારથી પાંચ લસણની કળી એડ કરવાની છે, ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બે થી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. હવે અહીંયા આપણે પાણી નથી એડ કરવાનું. હવે આપણે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચન કરી દેવાનું છે અને અહીંયા પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે, તેમાં આપણે એક વાટકી જેટલી પેસ્ટ એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈ, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે, એક ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે, પાંચ ચમચી જેટલો અજમો એડ કરવાનો છે, કસૂરી મેથી છે બે ચમચી જેટલી એડ કરી દઈ, ચાટ મસાલો છે તે પણ આપણે પાંચ ચમચી જેટલો એડ કરી દઈ, હિંગ છે તે પણ આપણે પાંચ ચમચી જેટલી એડ કરવાની છે. પહેલાં આપણે બધું સરસ રીતે મિક્સ કરી દેશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે તેમાં બે વાટકી જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ હોય તે એડ કરવાનો છે, બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ અને હવે હાથેથી સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો, જો જરૂર લાગે તો તમે બે ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. હવે સરસ મજાની કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાની છે. બસ આવી જ કણક આપણે તૈયાર કરવાની છે. હવે તેમાંથી એક નાનો એવો લુવો લઈ લેવાનો છે. હવે આપણે ઘઉંનું અટામણ લઈને તેને સરસ રીતે વણી લેવાના છે થેપલા આપણે. હવે આ વણાઈ ગયા છે, તમે જોઈ શકો છો, બહુ જાડા નહીં અને બહુ પતલા નહીં તેવા આપણે થેપલા તૈયાર કરી લેવાના છે. હવે અહીંયા લોઢીમાં આપણે તેને શેકી લેવાના છે. ઉપરથી આપણે પહેલા તેલ લગાવી દેવાનું છે અને પલટાવી દેશું અને ફરીથી આપણે થોડુંક તેલ લગાવી દેવાનું છે અને બંને બાજુ સરસ રીતે આપણે શેકી લેવાના છે.
હવે આ થેપલા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને ધીમા ગેસે શેકવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે બધા થેપલા તૈયાર કરી લેવાના છે. હવે આપણે કાઠિયાવાડી લસણની ચટણી બનાવવાની છે. એક બાઉલ લેવાનું છે. અહીંયા મેં એક ચમચી જેટલી લસણની ચટણી લીધેલી છે. પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. હવે આપણે થોડુંક પાણી એડ કરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી દેશું. આમ કરવાથી કાઠિયાવાડી દહીં તીખારી આપણે બનાવી તે બળે નહીં એટલા માટે. હવે આ તૈયાર થઈ ગયું છે. હવે એક નાનું એવું પેન મૂકવાનું છે. તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. રાઈ તતડે એટલે આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરવાના છે. હિંગ એડ કરવાની છે પાંચ ચમચી જેટલી. હવે આપણે ગેસને હાવ ધીમો કરી દેવાનો છે અને જે તૈયાર કરેલી મસાલાની પેસ્ટ હતી તે આપણે એડ કરી દેશું અને ઢાંકી દેવાનું છે, તેલ છૂટું ન પડે ત્યાં સુધી. તમે જોઈ શકો છો તેલ ઉપર એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. આ વખતે સાતમ ઉપર તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે અહીંયા આપણે દહીં એડ કરવાનું છે. બહુ વલોવવાનું નથી અને આવું આખું જ આપણે દહીં રાખવાનું છે અને હળવા હાથે સરસ રીતે આપણે મિક્સ કરી દેશું અને ગેસ ત્યારે આપણે બંધ કરી દેવાનો છે. હવે આ તીખારી તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈ. હવે ગરમા ગરમ થેપલાને અને દહીં તીખારીને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો છે ને સરસ મજાની સાતમ માટેની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.